નમસ્કાર, હું ડૉક્ટર અમર ચૌહાણ અને બાકીના પેરામેડિક્સ તમને આપત્તિના સમયમાં કેવી રીતે દર્દીની સારવાર માટે મદદ કરી શકાય તથા દર્દીના બચવાની તકો કેવી રીતે વધારી શકાય તે સમજાવવાનો પ્રયત્ન કરીશું. આપત્તિના સમયમાં ટીમ લીડર હોવું ખૂબ જ જરૂરી છે. ટીમ લીડર તેના તમામ સાથીઓને ઊંડો શ્વાસ લેવા કહે છે, કારણ કે જ્યારે પણ આપણે દબાણમાં હોઈએ છીએ ત્યારે આપણે પોતાને શાંત રાખવાની જરૂર હોય છે. હવે આ જે દ્રશ્ય છે તેમાં સિલિન્ડર બ્લાસ્ટ થાય છે, અંદર માત્ર ધુમાડો દેખાય છે, કશું દેખાતું નથી, માટે અમે સર્ચ લાઇટ્સ ઇન્સ્ટોલ કરી દીધી છે. આ દ્રશ્યમાં આ વિડીયો દ્વારા અમે તમને જે રીતે મદદ કરવાનું દર્દીઓનું શીખવાડીએ છીએ તેના પર તમે ધ્યાન રાખજો. ચાલો હવે આપણે અંદર મેનિક્વિન્સ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. આ અમારો પહેલો પીડિત છે, જેનો પગ જાંઘથી અલગ થઈ ગયો છે અને પુષ્કળ રક્તસ્રાવ થઈ રહ્યો છે. પ્રથમ તેઓ તેને રોકવા માટે જાળી અથવા થોડું કાપડ મૂકે છે અને પછી પેરામેડિક્સ જે કરે છે તેને કેટ ટોર્નિકેટ કહેવાય છે. આ એક ખાસ પ્રકારનું ટોર્નિકેટ છે જે રક્તસ્રાવ બંધ કરે છે. તેને કેવી રીતે બાંધવું તે જાણવા માટે આ વિડીયો તથા અન્ય વિડીયો જોઈ શકો છો. પરંતુ જો તમારી પાસે કેટ ટોર્નિકેટ ન હોય તો તમે કાપડનો સાદો ટુકડો અને લાકડી લઈને ઇમ્પ્રોવાઇઝ ટોર્નિકેટ બનાવી શકો છો. આ પદ્ધતિ અહીં બતાવવામાં આવી છે. કૃપા કરીને તેને ધ્યાનથી જુઓ અને ઇમ્પ્રોવાઇઝ ટોર્નિકેટ કેવી રીતે બનાવવો તે જાણવા માટે વિડીયો પણ જુઓ. તે સમયે તમારી પાસે કેટ ટોર્નિકેટ ન હોઈ શકે, જેથી રક્તસ્રાવ રોકવાનો આ એક સારો માર્ગ છે. તે એક નાનકડી દરમિયાન દરમિયાનગીરી હતી. હવે આ બીજી પીડિતા છે, જેનો ચહેરો બ્લાસ્ટમાં દાઝી ગયો છે. તેના હોઠ ફૂલી ગયા છે અને તે જોરથી અવાજ કરે છે, જે દર્શાવે છે કે શ્વાસની રીત બરાબર નથી. આવા કિસ્સામાં જ્યારે અન્ય કોઈ બીજી ઈજા ન હોય ત્યારે ડોક્ટર ગળામાં આ રીતે એક છિદ્ર બનાવે છે અને એક નાનો ડ્રેન દાખલ કરે છે, જેથી પીડિત નિરાંતે શ્વાસ લઈ શકે છે અને તેમને ગમે તેવી તકલીફો માટે હોસ્પિટલમાં સારવાર મળી શકે છે. આ એક નાનો હસ્તક્ષેપ હતો અને તે માત્ર પંદરથી વીસ સેકન્ડ લે છે અને દર્દીના બચવાની તકોને વધારી શકે છે. તમે જોઈ શકો છો કે આ એક ટ્યુબ છે અને તેને કહેવામાં આવે છે સર્જિકલ ક્રિકોથાઇરોટોમી. આ અમારો ત્રીજો દર્દી છે, ભોગ બનનાર, જેને વિસ્ફોટના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને તે બૂમ પાડે છે, શ્વાસ હું નથી લઈ શકતો. એને ઘણા ઉઝરડા પણ છાતીની જમણી બાજુએ થઈ ગયા છે અને ડાબી બાજુએ એને સોજો છે. જમણી બાજુએ લોહીના ડાઘા જોઈ શકાય છે.
ત્યાં એક ઘા છે અને છાતી જમણી બાજુ વિસ્તરી રહી નથી, છાતી ઉછળતી નથી અને આવી સ્થિતિને ટેન્શન ન્યુમોથોરેક્સ કહેવાય છે, જેમાં સોયનું વિઘટન કરવામાં આવે છે. બીજી ઇન્ટરકોસ્ટલ સ્પેસમાં બાળકોમાં તથા પુખ્ત વયના લોકોમાં પાંચમી ઇન્ટરકોસ્ટલ જગ્યામાં જોવા મળે છે. આ એક સરળ પદ્ધતિ હતી અને હવે તમે જોઈ શકો છો કે જમણી બાજુની છાતી પણ વિસ્તરી રહી છે, વધી રહી છે અને આ પ્રોસેસમાં માત્ર ને માત્ર દસ સેકન્ડ લાગે છે અને તમે બબલિંગ પણ જોઈ શકો છો. બાળક હવે કહે છે તે ઠીક છે, જેથી આપત્તિમાં આપણે આ પ્રકારનું કામ કરી શકીએ છીએ. હવે આ છે ચોથો શિકાર, જે વિસ્ફોટને કારણે તેને ઓપન ન્યુમોથોરેક્સની તકલીફ થઈ છે. તમે જોઈ શકો છો, જેમાં આપણે ત્રણ બાજુથી ડ્રેસિંગ કરવાનું હોય છે, લેટરલ સાઈડથી એને ઓપન રાખવાનું હોય છે અને આ પ્રોસેસને કારણે દર્દીને જીવમાં રાહત મળી શકે છે. હવે અમારો પાંચમો કેસ છે, જેમાં દર્દી માથામાં ઘણી ગંભીર ઈજાથી બેભાન થઈ ચૂક્યો છે. બેભાન થઈ ગયા પછી તેને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને જેથી તે કર્કશ અવાજો કરી રહ્યો છે. આ માટે એક સરળ ઉપાય છે જે આ પેરામેડિક્સ અત્યારે કરી રહ્યા છે. તેમાં તે ઓપીએ નામનું એક નાનું એરવે એડક્ટ દાખલ કરી રહ્યા છે. આગામી પીડિતની હાજરી તમે ચેક કરી શકો છો. હવે આ વિસ્ફોટમાં ઘણા બધા પીડિતો છે. ઘણી વખત આપણે પીડિતને જોઈ શકતા નથી, વારંવાર તે એની પાસે આપણને બોલાવે છે, મારો પગ, મારો પગ કહીને મદદ માટે રડે છે. આ માટે તમે એક સાદી દોરી, કાગળ અથવા લાકડાનો ટુકડો લઈને બાંધી શકો છો. આ પેરામેડિક્સ છે જે પોતાની સાથે બધી જ વસ્તુ તૈયારી સાથે આવ્યા છે. તેમની પાસે ક્રેમર વાયર છે અને તેમને એ ક્રેમર વાયર બાંધવાનું શરૂ કર્યું છે, તેથી દર્દીનો આક્રંદ શમી ગયો છે. આ પણ એક નાનો જ હસ્તક્ષેપ હતો જેમાં વધુ સમય લાગ્યો ન હતો. હવે આપત્તિના સમય પર આપણે દર્દીનો વધુનો વધુ સમય બચાવીને વધુમાં વધુ નવા પીડિતોનો સહારો કરવા માટે સમયસર આપણે વિભાજન કરવામાં આવે છે. નેક્સ્ટ, આ પીડિત છે જેને પેટમાંથી લોહી નીકળે છે અને તેની પેલ્વિક રિંગ તૂટેલી દેખાય છે. તેને પેલ્વિક ફ્રેક્ચર કહેવામાં આવે છે અને ત્યાં પહેલેથી જ રક્તસ્રાવ છે, તેથી અમે પેલ્વિક બાઇન્ડર બાંધીએ છીએ. પરંતુ ભારતમાં પેલ્વિક બાઇન્ડર ઉપલબ્ધ નથી. તમે બેડશીટ લઈ શકો છો આવા સંજોગોમાં અને પેરામેડિક્સ જે રીતે ટાઈટ બાંધી રહ્યા છે તેવું તમે બાંધી શકો છો, જેનાથી કેવિટીનું કદ ઓછું થઈ જાય છે અને તેને બેક ઇફેક્ટ કહેવાય છે અને રક્તસ્રાવ બંધ થઈ જાય છે. નહીં તો પેલ્વિક ફ્રેક્ચરમાં બે થી ત્રણ લીટર જેટલું લોહી નીકળી જશે અને ઘણી વખત આવા સંજોગોમાં બિલ્ડિંગ કરવાથી જ પેશન્ટ મૃત્યુ પામી શકે છે. હવે તેઓએ જોયેલા તમામ પીડિતો સાથે વ્યવહાર કર્યા છે અને બાકીના વિસ્તારની તપાસ કરી છે અને ખાતરી કરી છે કે કોઈ પણ બચી જાય. અને મેં જેમ અગાઉ તમને કહ્યું તેમ વિસ્ફોટમાં ભોગ બનેલા લોકો અહીં ને ત્યાં વિખેરાઈ જાય છે, ક્યારેક નીચે, ખુરશીની નીચે, ટેબલની નીચે, અને કોઈક વ્યક્તિને શોધવી મહત્વપૂર્ણ છે જેને પાછળ બચાવી શકાય કે જેથી એ પાછળ રહી ના જાય, નાના રોગથી મૃત્યુ પામે. જ્યારે તમે આપત્તિ સજ્જતાની તાલીમ લો છો ત્યારે તમારે બે બાબતો પર વિશેષ ધ્યાન રાખવું જોઈએ. એક તો તમારે ગભરાવાની જરૂર નથી, તમે લડશો અને તમે એને મદદ કરશો. પ્રતિક્રિયા શરૂ થઈ શકે છે, પરંતુ તમારે તેની પ્રેક્ટિસ કરવાની જરૂર છે અને આ રીતે પરિસ્થિતિમાં જ્યારે તમે મદદ કરો છો ત્યારે તમારામાં સકારાત્મકતા આવશે. હા, મેં આ પ્રકારનું કામ કર્યું છે, હું આવા દર્દીઓની સારવાર ખૂબ સારી રીતે કરી શકું છું, તેથી હું આ કહું છું તમને. અને તમને વારંવાર કહેવામાં આવે છે કે કટોકટીનો સામનો કરવાની તત્પરતા અને કટોકટીનો સામનો કરવાની માનસિકતા કેળવવી જોઈએ. જે દિવસે જે તે સાધનની જરૂર હોય તે તમારી પાસે અને કાર્યકારી ક્રમમાં હોવા જરૂરી છે. આ બે વસ્તુઓ આપણી પાસે હોવી જોઈએ. આપણા પેરામેડિક્સ હંમેશા કોઈ પણ આપત્તિ માટે તૈયાર હોવા જોઈએ, ખાસ કરીને આપણા એનડીઆરએફ દળો, તેઓ હંમેશા રેડી ટુ ગો મોડમાં હોવા જોઈએ. અને હું એટલા માટે કહી રહ્યો છું કે દુનિયામાં દુર્ઘટનાઓ બની રહી છે અને આપણે તે માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ. હવે અમે તમને અમારી ટીમનો પરિચય કરાવી રહ્યા છીએ. આ વિશાલ છે, આ હરી છે, આ તરુણ છે, આ રવિ છે, આ સંજીવ છે, આ સજ્જન છે. તેઓએ સાથે મળીને ખૂબ સારું કામ કર્યું છે, ખાસ કરીને એન્જિનિયર પ્રદીપ. તેમણે આ મશીનો પર ઘણું ઇલેક્ટ્રોનિક્સ વર્ક કર્યું છે. હું તેને ફરીથી કહીશ, આપણે કટોકટીની સ્થિતિમાં તૈયાર રહેવાની જરૂર છે, પુનઃપ્રાપ્તિ માટે તૈયાર હોવું જોઈએ, મોડમાં જવા માટે પણ હંમેશા તૈયાર રહેવું જોઈએ, કારણ કે આપત્તિ ગમે ત્યારે આવી શકે છે. તમારા સમય માટે ધન્યવાદ.